બોલો હમ અકા અમે તમારાશા રાખીએ તમે કઈક બોલો કે ન બોલો હું હા કેમ નો એમ બોલીએ ચલો હાલો તમને જયારે જરૂર હોય ત્યારે અમારા રાજપૂત સમાજ કાયમ તમારી હારે હોય તૈયાર પાસઠ થી તમે દરબારો વિશે ખરાબ જોક્સ બોલો બાપુ બાપુ બાપુને છેડા પધાર્યા બાપુ દીકરા નામ થયું તો અમે અમે સહન કર્યો અમે જિંદગીમાં અમારે એક દીકરો આ તમારી વિરુદ્ધમાં બોલ્યો હોય તમને આને કીધું હોય તો એ એક દાખલો આપો ચાલો હલો એ કે હકાભા હા સાંભળો એ સાઈડમાં મૂકો તમારે તમારે બીજા જોડે માથાકૂડ થાય ને તો અમારા સમાજ તમાર જોડે ઉભો રહે સારો અમારા સમાજનો જિંદગી પહેલી વાર જરૂર પડી રહે અકાપા તો તમે એક વાર નો બોલી શકો હું શું કહું તમને હા સંકલન સમય એવું કે હા કે આપડા જે ભાજપમાં જઈએ આપણે અગ્રણી એ મજબૂરી છે એને તમે કઈ બોલતા નહીં આપડા છે તો તમારા તમારે સાચી લેવા રન ઉપર લેવાય એવું કેવું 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 એવું કે ભાજપના જે આપડા નેતા અગ્રણીઓ બોલવાનું કઈ કહેવાનું જાહેરમાં છે બોલવાનું નહીં એમને કઈ આપડે મેં છે ને આપડે વાત કહું એ સંકલન સમિતિ નો પ્રશ્ન હશે બરાબર છે અમે તમામ ક્ષત્રિય સમાજ માંથી તમને વાત કરીએ સમજો બરાબર

કોણ કરી ગયો બીજેપી માં હું હું નથી ગયો બીજેપી માં મારો અમારે સન્માન થયું પા પાટીલે કર્યું ને બધું તમે શું જોયું તારે તે સમાચાર આવી ગયો આખા ગુજરાતમાં માં તમે બીજેપી માં જોડાણ હે અરે અરે હા તમારે શું પેલા નું જોડાણ હું તમે બીજેપી માં જોડાઈ ગયા એમ ને તો તો પછી અમે સમાજ ને આશા નહીં રાખવાની તમારી એમ નહીં હવે તમે વિચાર કરો હાલો હા નહીં એટલે હવે અમારા સમાજે તમારી કોઈ આશા નહીં રાખવાની ને રાજપૂત સમાજ કોઈ આશા ન રાખે ને કાભા ગઢવી માં

નબળામ નબળો દરબારનો દીકરો બેઠો હોય ને તો ડાયરામ બે પણ જરૂર જ ઉપડાઈ ન આવે એ કરું બાદ જાણેજાનો ફોન આવ્યો હતો જાડેજા જાલે ખબર નથી મને હા ક્યાંક બાદ તમે બોલો મેં તું મારી પાસે હો ફ્રોની પ્રોપર્ટી છે બરોબર હં એ રેડ પર હિસાબ કોણ આપશે તો કે એ તો જેલમાં હોઈ જવાનું તમારા માટે તમને જેલમાં ગલ્દી શું કીધું મા શુકણ શું શુકરણ શું કરવાનું હોય કે શું કાદ મોટા થઈ જાય આવીત વાત કરવાની હોય શુકા તમે જેલમાં આવી જાવ સોકરા મોટા થઈ જાય ને આવીત વાત કરાય એટલે કોને આવે કોને ઈડીનો કોને આવે

એક બાજુ એક બાજુ હા એક બાજુ તે તમે સમજો છો ને બાપુ ના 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 બસ ખરો ખરો માણાની મજબૂરી હોય તો જ માણા ન બોલતા ને બોલી જ નાખે હમ હમ અમે કેમ ના બોલી ગયા હોય વાત હતી વાત હતી સારું તો ભાઈ વખાણ કરવાનું બંધ કરી દેજો નો બોલી શકતા હોય ને વખાણ ન કરતા મહેરબાની કરજો કારણ કે અમારે દરબાર વખાણ ના જરૂર નથી મહેરબાની કરજો એક વાત કહું એક વાત કહું હકાભાઈ વખાણ હોય એક દાખલો આપો ને એટલે મારી પ્રોગ્રામ મૂકી દઉં

ઓ ભાઈ પણ પ્રવીણધન ને પૂછો કે એ ફોન આવ્યો તો રાજભાનો રાજભાઈ કીધું કે તમે તમારે જરૂર હોય કે તમારે ઉભા છીએ અમે હારે ના કરો આ ફોન મૂકો બીજે સેકન્ડ તમે ફોન કરજો

મારે તમારે એવા કોઈ સંબંધ હતા મારે કોણ તમારા સમાજ નું જે નેતૃત્વ કરતા હોય મારે હોય મિત્રો મિત્રો તમે મારી માટે આવો પણ આવો ક્યારે રોડ માટે આવો તમે બોલાવો હાલો આવી આખી જિંદગી રહીએ અરે તકલીફ પડે તો તો બધું એમ પહોંચી વળીએ ના કેમ પહોંચી વળીએ ઉપાડે એક કલાક આવો તો પાંચ છોકી દે આપણને હું હાલ લાગે તમે આવો મને ગરવાનું મારી નાખ્યા પછી આ ડાયરા ન કરાય સમજો આવું બધું હોય ને તો આપડે ડાયરા ના મારો ધંધો છે મોટી મોટી વાત ન કરાય

તમાર પોતાની ને યાર એક માતાજી ને હમ ખાઈને તમે કો ભલા મને ખોટા છો યાર ગઢવી બોલે ને એટલે માતા ઉડી જ જાય એમાં મરું પણ એ વખત નહીં કે અમારા નાગા છે જીભમાં અમારી પછી તાર એ તો અમે ખાતા દરબારું છે એ ખોટા નથી તમ તમારી માં અમાર અમાર દિલમાં પાપ નહીં તમ તાર પણ અમાર તમારી તો હોય કે ન હોય હવે કીધું આટલે આ જીભને એ બાજુ હતી વારવી અને કોઈને હવે આપણે કોઈને મોત ન કરાવવા મુદ્દો એ છે હમ પણ અમે એટલી આશા રાખ્યા તમે એક વાર બોલી તો તો છે જ અમારી

છત્રી રક્ષા કલાકાર ન કરે અરે અમાર રક્ષાની જરૂર નથી પણ તમારે સાચું બોલવાની જરૂર છે કે ભાઈ હાચ હા હશે રક્ષા ની જરૂર નથી અમે એવું નથી કે અમે એવું નથી કેતા કે અમે દરબારુ ની હારે છીએ તમે ખાલી ઇમ કહો કે અમારા દરબારું હાચા છે બેન દીકરી વિશે બોલાય ને અમે એમ કહીએ છીએ

આ મળેલા છીએ માં બહુ પેલા આથી બાર બરાબર છે પણ તમારે પ્રેમદાન ને રાજભાઈ કેવા પેલો ફોન કોનો આવ્યો હતો રાજપુત સમાજ માંથી હું કીધેલો એ તમે પૂછી લીધો એમને બરાબર તમને તમારે રક્ષા ની જરૂર નથી રક્ષા કરવા વાળો અમે છીએ બધી રીતે પહોંચી પણ ખાલી તમે માનસિક રીતે એવું કહો કે ભાઈ આ બધા ક્ષત્રિય સમાજ સાચો છે

પણ સમાજ સમાજ છે પણ તમે જે લોકો જેના ઉપર અમારે અમને મહત્વ હોય કે ભાઈ ચલો ચારણ સમાજમાં તમે બધા આગળ છો તમે ડાયરા કરો છો તો અમારા આશા તમારી પાસે હોય તો એક જ કલાકાર દેખાણો આખા ગુજરાતમાં સમજો તમારે રાજભા ગઢવીને ફોન કરવાની છુટ્ટી